ગુવારનું શાક બનાવવા માટે મેં 250 ગ્રામ ગુવારને સાફ કરીને કટકા કરી લીધા છે. તો હવે એને કુકરમાં આપણે બાફવા માટે રાખી દઈશું અને એક બટેટાના મેં કટકા કરી લીધા છે, એ પણ હું સાથે બાફવા માટે મૂકી દઈશ. અડધી ચમચી જેટલું મીઠું એડ કરીને આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીને 2 સીટી કરી લઈશું. હવે કડાઈમાં મોટા 3 ચમચા જેટલું તેલ એડ કરીને એમાં આપણે જીરું એડ કરીશું, હિંગ એડ કરીશું અને 3 ડુંગળી મેં ઝીણી ક્રશ કરી લીધી છે, એને આપણે આ રીતે લાલ કલરની થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. તો હવે એમાં 2 કાપેલા ટમેટાં એડ કરી લઈશું. ટમેટાને આપણે ઢાંકીને સરસ રીતે ચડવા દેવાના છે. ટમેટા આપણે સરસ ચડી ગયા છે. તો હવે એમાં મસાલા એડ કરીશું. અડધી ચમચી હળદર એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર અને ગ્રેવીના ભાગનું મીઠું એડ કરીશું અને 1.5 ચમચી જેટલી આપણે લસણની ચટણી એડ કરીને એને આ તેલ છૂટું પડે ત્યાં સુધી સાંતળી લઈશું. તેલ છૂટું પડી ગયું છે તો હવે એમાં બાફેલો ગુવાર એડ કરીને આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. 1 ચમચી જેટલો બેસન એડ કરીને મિક્સ કરી લઈશું અને થોડુંક અડધા કપ જેટલું આપણે પાણી એડ કરીને ઢાંકીને આપણે એને 2 થી 3 મિનિટ માટે રાખી દઈશું. 2 થી 3 મિનિટ બાદ આપણું સરસ મજાનું ગુવારનું શાક બનીને તૈયાર છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો.